એક અવાજ ના જો, શાંતિથી વાત કરું છું ને.
હમણાં ટેણી કોને કહ્યું તું? ટેણી કોને કહ્યું?
ટેણી તો તો ટેણી ટેણી ના કહું છું કહું.
અરે ટેણી જો, તારા કરતા તો કેટલો હાઈટમાં જો. ટેણી જેવા શબ્દો નહીં વાપરવાના. ટેણી ખ્યાલ આવી ગયો?
અવાજ અવાજ ધીમો, અવાજ ધીમો.
મને તું ટેણી લાગે છે. અવાજ ધીમો એટલે નહીં થાય અવાજ ધીમો.
નહીં નહીં કરવાનું. તમને ખબર છે, વિડીયો આખો જુઓ છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં કહો કે નેક્સ્ટ વિડીયો કયા આ ટોપિક ઉપર જોઈએ છે, કારણ કે શોપ પ્રેન્ક જે પહેલા કરતો તો એવા જ વિડીયોઝ ફરીથી સ્ટાર્ટ કર્યા છે. તો ખાસ કોમેન્ટમાં કહેજો કે આ વિડીયો કેવો લાગ્યો અને નેક્સ્ટ શોપ કઈ રાખીએ. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરા ના ભૂલતા હો ભાઈ.
અરે પેલું પેન્ટ બતાવો ને, પણ તમને કહું છું એ બતાવો ને.
એ એ નથી બતાવવું.
તો ના બતાવો તો શું કરવાનું છે? એક ઠોકી છે હમણાં, ચૂસ ચૂસ કરો છો તે તો.
સાંભળો સાંભળો, ખાલી વાત કરો, ચૂસ ચૂસ નથી કરતો, આવવાનું કરું.
હા, તે એ થોડું આવવાનું કહેવાય.
સાંભળો સાંભળો, મારી વાત સાંભળો. તમારે આમાંથી કોઈ એક પેન્ટ જોઈએ છે ને?
મારે પેન્ટ જોઈએ છે પેલું લીલું.
કયું જોઈએ છે? લીલું?
હા, કેમ ના મળે એટલે?
એ તો ના મળે. લીલો કલર મારો ફેવરેટ છે.
તો પણ એમ નહીં, પણ તો તમે એ દુકાન ખોલી છે શેના માટે?
આ તમારા જેવા બકરા આવે ને એટલે પેલું, હા, એટલે પેલા શું કહેવાય એને, પેલા એલ્ફેલ લોકો, પેલા
હા, એટલે અમે બકરા એમ? અરે એટલે અમે હેલ્પફેલ.
પેલા પેલા એને શું
તમારે ધંધો કરવો છે કે નથી કરવો એમ કોણ મને પહેલાં?
ધંધો ધંધો કરવો છે?
તો પછી બતાવો ને પેન્ટ પણ.
કેમ છો?
બસ મજામાં. એક સારું કોટન શર્ટ અને એના એનું મેચિંગનું જીન્સ ને એ બધું બતાવો.
કોટન શર્ટ અને એનું મેચિંગ.
જીન્સ ને હમ
અચ્છા, તો આ ચશ્મા કેટલા નંબર છે તમારા?
મારા સિલિન્ડર નંબર છે પોણા બે નંબર.
અચ્છા, સિલિન્ડર ના સિલિન્ડ્રિકલ હોય એટલે આ કરાવવાના, ચશ્માના નંબર કરાવવાના છે ને?
હા, સિલિન્ડર. અરે હું કપડાં લેવા આવ્યો છું યાર, ચશ્માના નંબર નહીં કહેવાય.
અચ્છા, કપડા, હા હા હા, સોરી સોરી.
ચશ્માની દુકાન છે આ?
ના ના, બે મિનિટ, આ તો ચશ્મા જોયા એટલે ખ્યાલ આવે. બે મિનિટ તમે ઊભા તો રહો. તમારે શું જોઈએ છે?
બરાબર. મેં કહ્યું કોટન શર્ટ બતાવો અને એનું મેચિંગનું બતાવો જીન્સ.
હા, જો આ કોટન શર્ટ બતાવું, આ રહ્યું, જો આ કોટન શર્ટ જ છે.
અરે મારા માટે.
અચ્છા, તમારે એવું તમે ક્લિયર, તમે કીધું બતાવો, તમે તમે બતાવો, તમે ઊંધી ઊંધી વાત કરો એટલે ખોટું. ચશ્મા પહેરો પહેલા, ચશ્મા પહેર, પહેરો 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 કીધું ને.
અરે પણ હું તમે તમે કઈ વાત કરું છું,
એ બાકી નહીં કરું, ફટાફટ પહેર પહેરો.
બરાબર? તું તો આવી વાત નહીં કરવાની.
સારા લાગો.
એ તો નાનપણથી જ સારો લાગુ છું.
આ તમારે ટાલ પડી ગઈ.
અરે પેન્ટ બતાવો ને, લાલ તેલ લેવા ગઈ.
ટાલ તેલ લેવા, ટાલ ટાલ તપેલી તપેલી માં જલેબી જલેબી તો કાચી.
આજીન બાજી કર્યા, પેન્ટ બતાવો ને ભાઈ.
હા, પેન્ટ બતાવું. કયું પેન્ટ બતાવું બોલો?
ગ્રીન કલરનું છે.
ગ્રીન? મને કલર ઓળખતા નહીં આવડતો.
તો શું દુકાન લઈને બેઠા તમે પણ ગ્રીન કલર નહીં લેશો તો?
આમાં કલર કયો આમાં? એટલે આ ગ્રીન કહેવાય? આ હા હા ને
તમને કયો ગ્રીન દેખાય છે?
મને આ દેખાય છે.
એ ગ્રીન દેખાય છે?
આ
શું પણ તમે દુકાન આ ગ્રીનમાં સમજણ નહીં પડતી તો?
આ ને હા, અમારો આજ આજ ગ્રીન છે, જુઓ.
હા, એ ગ્રીન કહેવાય? શું ગ્રીન છે? અંદર ગ્રીન છે કે અંદરના ભાગમાં બતાવો, ગ્રીન છે કે
હા, તમારો અંદરનો ભાગ જોવો છે?
બહારનો જુઓ છે કેમ?
તમે ખરા ખિલાડી છો.
તો પછી
તમે પેન્ટની અંદરમાં ઇન્ટરેસ્ટ છે એમ.
બધાએ ઇન્ટરેસ્ટ છે.
બતાવો.
એ
ખોટું મગજની
શું થયું તમને?
આ રીતે બોલાવાય કોઈ બી કસ્ટમરને?
તો કઈ રીતે બોલાય?
આ રીતે બોલાવાય?
તો શું શું કહું? એ ટેણી, ઓય, અહીંયા અહીંયા અહીંયા, આ ડાફોડે સર, ડાફોડે ના મારો સર, તમને અહીંયાથી ઉભા રહો. હા બોલો.
આ શર્ટ કેટલાનો છે?
હાલો, હું અડવાન નહીં, અડવાન નહીં, હવે ધોવા પડશે ફરી તમે અડશો એમાં.
આમાં ડિસ્કાઉન્ટ છે કે પછી જે
ડિસ્કાઉન્ટ એટલે શેનું ડિસ્કાઉન્ટ?
હા, એટલે અમુક દુકાનોમાં હોય છે ને કે ten percent off, twenty percent off, તો આની અંદર કેટલા પર્સન્ટ આપશો?
આપી દઈશું, આપી દઈશું. તમારે કેટલું જોઈએ?
Fifty percent buy one get one free બી હોય છે અમુક જગ્યાએ.
તમારે લેવું છે ખરું કે ટાઈમપાસ કરવા?
અમારે લેવાનું જ છે, ટાઈમ પાસ થોડો કરવા આવ્યો છું.
કેટલું બજેટ છે? ઓકાત કેટલી છે?
મારી ઓકાત તો ગણી ના શકો એટલી છે.
હા તો બસ, આ તો આ આની ઉપર વિચાર લો.
આની ઉપર વિચારી લઈએ. બોલો ને.
આ બત્રીસો નું છે ને,
હા, એકત્રીસો નવ્વાણું.
એકત્રીસો નવ્વાણું છે ને, એકત્રીસ હજાર આપજો.
હા, એકત્રીસ હજાર હતું હશે. એકત્રીસ હજાર, એકત્રીસ હજાર તો દુકાને નહીં હોય.
કેમ તમે આવી વાત કેમ કરો?
તો પછી તો તમે વ્યવસ્થિત વાત કરો તો હું એ વ્યવસ્થિત વાત કરું.
તમને કીધું ને શાંતિ, હું શાંતિથી બોલ્યો ને. હા,
હા, એ ગ્રીન કહેવાય.
આવું કીધું હોત તો પહેલા તમને બતાવી દેત.
તો મેં પહેલાં જ કહ્યું તમને, તમે આ આડા આવડા ધંધા બનાવો છો તો
તમે પહેલા તમે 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 પહેલા જો ગ્રીન બોલ્યા હોત તો હું તમને આ બતાવી દેત.
એમ નહીં તો તમે આ બધું જુદું જુદું છે ને,
તમે પહેલા મને ચોખ્ખું કીધું હોત કે મીત મારે ગ્રીન કલર જોઈએ તો હું તમને બતાવી દેત ને.
તો પછી તમે આડા આવડા ધંધા લઈને શું આ બધું આ બધું કરો છો?
આ જો, આ
હા, બસ એવું જોઈએ. પણ પાછળ અંદર ગ્રીન નથી,
આ જોઈએ છે તમારે, આની અંદર ગ્રીન જોઈએ.
આખી ગ્રીન પેન્ટ જોઈએ છે મારે.
એવું તો નથી, જાઓ, નથી, ગેટ આઉટ,
તો શું કરવાનું? કેમ ગેટ આઉટ એટલે?
એટલે ભાગી જાઓ અહીંથી.
એમ નહીં, પણ તો પછી દુકાન બંધ કરી દો ને. પણ
દુકાન દુકાન એ એ એવું નક્કી કરીશું દુકાન બંધ થશે કે નહીં. આ નથી એટલે નથી.
હા, તો
સારું, આ બે માંથી કોઈ એક લેવું છે?
એકે નહીં જોઈતું મારે, એ નહીં, મારે એકે નહીં જોઈતું.
જો આ આ નહીં લેવું.
હા, શર્ટ તો બતાવો ડિઝાઇનવાળો, ડિઝાઇનવાળા.
શર્ટ શર્ટ કયું બતાવું બોલો? ડિઝાઇન વાળા, ડિઝાઇન વાળા જો આ પ્લેન છે બધા,
હમ તમને ગુજરાતીમાં સમજણ પડે છે?
ગુજરાતીમાં પડે છે ને
તો ડિઝાઇન કોને કહેવાય?
એ ઇંગ્લિશ શબ્દ થયો. ડિઝાઇન તો ઇંગ્લિશ.
હા, તો કલરવાળા બસ.
અચ્છા, કલર તો આ રહ્યા.
હા, તો ડિઝાઇનમાં કલર. હા, ડિઝાઇનમાં કલર આવે એ તો હોય જ ને, પણ ચીકણા.
બહુ બહુ ચીકણા છો તમે, બહુ ચીકણા છો. હું શાંતિથી વાત કરું છું કે નથી કરતો?
તો ક્યાંથી શાંતિથી વાત કરી?
હે, હું અવાજ ના જોઈએ, અવાજ ના, એક અવાજ ના જોઈએ, શાંતિથી વાત કરું છું ને.
અમે ટેણી કોને કહ્યું તું? આમને આમના ટેણી કોને કહ્યું તું? ટેણી કોને કહ્યું?
ટેણી તો ટેણી ટેણી ના કહું છું, કહું.
હવે ટેણી જો, તારા કરતા તો કેટલો હાઈટમાં જુઓ. ટેણી જેવા શબ્દો નહીં વાપરવાના. ટેણી ખ્યાલ આવી ગયો?
અવાજ અવાજ ધીમો, અવાજ ધીમો
મને તું ટેણી લાગે છે. અવાજ ધીમો એટલે નહીં થાય અવાજ ધીમો.
નહીં નહીં કરવાનો.
હા બસ, તો પછી શાંતિ રાખવાની.
હમ
મને કરતા આવડે છે.
તો કરો ને, આરા જ લાગો છો.
હા, તો ગમે તે બેમાંથી એક કરે એટલે બરાબર છે.
હા તો બસ થઈ ગયું,
હું કરું કે તમે કરો? હા હા, ચલો બતાવો બીજા.
ચલાન ફટાફટ. હવે આજ છે જે છે, હા તો સારું ને,
આજ તો અહીંથી જ લેવાનો છું. હા, ચલો બતાવો.
બસ આજે જે છે બતાવું.
હા, બીજું બતાવો ને.
હા
કપડા કપડા જો આમાં જીન્સ બતાવો મને, જીન્સ મારી પેલા કમર માપો, કેટલી કમર છે એ માપો. તમે દુકાન લઈને બેઠા છો.
હા, માપું.
હા,
ઉંમર શું થઈ?
સિત્તેર વર્ષ થયા. કેમ?
સિત્તેર થયા?
તો
તો હવે ક્યારે જવાનું છે?
તમે લઈ જાય જાઓ, તમે લઈ જાઓ ને, પણ જ્યારે ત્યાં લઈ જાઓ, ત્યાં મોકલવા હોય ત્યાં.
ક્યારે જવાનું છે?
ઉપર ને ઉપર તો ઉપરવાળાની ચિઠ્ઠી આવશે. તમને તમારે કંઈ એમાં લેવા દેવા નથી, સમજી લેજો.
અચ્છા, ચિઠ્ઠી આવશે. મેં એવું ક્યાં કીધું?
તો પછી ક્યારે જશો એટલે
એટલે જવાનો ટાઈમ હોય ને.
હવે અમને ઠોકવી પડશે બે અડબોથની. સીધી રીતે વાત કરો, ઉંમરલાયક માણસ જોડે આવી રીતે વાત કરવાની?
અડબોત એટલે?
એક લાફો.
અચ્છા, લાફો. હા, લાફો ને એ તો ટેવ છે.
હા, એટલે લોકોના ખાધેલા લાગે છે.
આ જો, આ એક ડિઝાઇન એક આ છે. ઉભા તો તમને બતાવ્યું. તમે છે ને આજ તમે સિત્તેર વર્ષે સત્તર ના થવા જાવ છો ને, એમાં ડખો થયો છે.
આ એ થાય જ ને, પણ એટલે ઉંમર થઈ એટલે અમે ગયડા થઈ ગયા.
જો આ તો તો સીધી વસ્તુ છે, ઉંમર.
તો
જો આ એક છે, જો
આમાં શું કરું હું? આ શું કરે?
આ પહેરી જુઓ એકવાર.
આ નહીં પહેરવો મારે, આ ફાવશે એમ નહીં, પણ બીજો કલર.
આ આ ભાવશે તમારે? આ ગો તમારા સિત્તેર વર્ષે કે ગોવા જો સેકન્ડ ઇનિંગ ઝોનમાં જવું છે ગોવા?
અરે ગમે ત્યાં જઈએ અમે બે જણા, અમારા ઘરવાળી.
બે જણા કોણ? અચ્છા, તમારા લગ્ન થઈ ગયા?
હા, તો તો સિત્તેર વર્ષે લગ્ન ના હોય?
એવું જરૂરી?
અત્યારે તો લોકો પાંચ પાંચ દસ દસ વર્ષમાં ભાગી જાય છે, પાંચ છોકરાઓને લઈને ડોશીઓ.
ક્યાં? શું ડોસીઓ? શું કઈ કઈ જમાત જોઈને આવ્યો છો?
તારા એ તો અમે બધી બહુ જમાત જોઈ છે, તમને ખબર નહીં હોય.
આ
તમે તો આજકાલના આવેલા છો એટલે જ તકલીફ છે
આ હું આજકાલનો જ આવ્યો છું. તમે ટી શર્ટ શર્ટ લેવા કે ખખડાવવા આવ્યો છો?
તમને. કહીએ છે તો બતાવતા નહીં. શું ટી શર્ટ લેવા, શર્ટ લેવા આવ્યા છો?
જો આ બતાવ્યું, જુઓ જો આને પહેરો.
હા, શું કરવાનું? કઈ રીતે પહેરું?
પહેરતા આવડતું છે નહીં તમે. આ તમારી ઉંમરમાં ના સારું લાગે તમને? કેટલી આ સિત્તેર વર્ષે આ સારું લાગે? તમારા છોકરાઓ બધા લોકો જોશે કે પપ્પા તમે ક્યાં ઉપડ્યા? આ તમારે ગોવા ના જવાય.
અમે ગોવા જઈશું. કેમ ક્યાં ઉપડે એટલે કેમ ના જવાય?
તમારે ગોવા જઈને હું બિયરો પીવાની?
અરે ગમે એ પીશું, દારૂ એ પીશું.
આવું બધું ના કરાય સિત્તેર વર્ષે.
આ મેજર ટેપથી માપવાની હોય. આ શું ધંધો કરવાના તમે યાર?
મારું કહું છું આ બધું.
મજા આવી ગઈ?
હમ અરે માપી લીધું
ચલો હવે મેજર ટેપથી માપો. મેજર ટેપથી માપવાનું, પેન્ટ એ રીતે માપીને આપશો? શું યાર ધંધો લઈને બેઠા છો તમે? અરે આ નથી માપવાનું, આ મપાય.
તો શું ગુસ્સો ના કરો, ગુસ્સો ના કરો.
એટલે પેન્ટ લેવા આવ્યો છું. એ
તો કે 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 ક્યારની ડિમાન્ડ પર ડિમાન્ડ, ડિમાન્ડ પર ડિમાન્ડ.
કસ્ટમર સાથે વાત કરતા ખબર પછી
પહેલા મેં કીધું મારે શર્ટ આપજો, શર્ટ આપું. હવે ભાઈ કોઈ મેજર મેજર અહીંયા મેજર ટેપનો ધંધો છે. શું કીધું? પેન્ટ લેવો પેન્ટ લઈ લો, મેજર ટેપ કેમ લેવી તમારે?
અલા માપવા માટે બુદ્ધિના બળદ.
માપવું છે ને? ભૂલી ગયો, ભૂલી ગયો. આપી દઉં, માપી નાખું તમને. મારે પેલું ભૂલી જવાય તમે શેના માટે આવ્યો છો.
અરે અહીંયા માપવાની હોય, અહીંયા અહીંયા આટલા પહેરવાનું મારે પેન્ટ, એ આટલા પહેરવાનું પેન્ટ. એટલે તું શું ધંધો કરે યાર તું? આટલા માપે પેન્ટ?
ટ્રાય તો કરો.
હું ટ્રાય, હું તો કઈ આમિર ખાન છું તે આટલા પહેરે?
આમિર ખાન અહીંયા સુધી
હા તો પેન્ટ આટલા પહેરવાનું હોય.
તો તમે એનાથી નીચે હા તો નીચેથી માપીએ.
હા, આ નીચે છે, આ બધા આગળ આવતા રહો. હવે
આ વિડીયો ગંદુ ગંદુ લાગશે.
હવે તું ગંદુ ગંદુ કરવા કરે છે અહીંયા કા એ કરવા ઉતારે છે?
તમારે સિત્તેર વર્ષે એક જ વસ્તુ કરો, ઘરે બેસી રહેવાનું. આમ રાહ રાહ જોવાની, ચિઠ્ઠી આવે નહીં.
શું કરવાનું ઘેર બે? કોને? ઉપરવાળાને એ આવવા તો દેવા હજુ ચિઠ્ઠી પણ. વાતો કરે છે તે ચિઠ્ઠી ચિઠ્ઠી એટલે મોકલી જ દેવા, મોકલી જ દેવા છે એમને.
તમને એવું નથી લાગતું? એવું મેં કીધું
એટલે આમાં મારા બૈરી છોકરા નહીં તો પછી
છે ને, આ તો વાત છે. પણ આ ના કરાય હવે, કઈ ગોવા થોડું જવાય.
તો કયું આવે? તમે કયું બતાવશો?
તમારે ગોવા ના જવાય
તો કયું બતાવશો ગોવા માટે?
તો ગોવા જ જવું છે?
ના, ગોવા જ જવું છે.
ગોવા સિવાય તમારે જવું તો બીજી એક જગ્યા છે, બેંકોક.
ક્યાં? એ એ તો પૈસા કોણ આલશે એટલા બધા?
પતાયા જવું છે?
કોણ આલશે? પણ પતાયાના બેંકોકના પૈસા કોણ આપશે? તમે આપશો? કંપની આપશે?
હું ક્યાં આપું તમારે? તમને બેંકોક જવાના પૈસા આપું આપું તમે જશો, તમે એન્જોય કરશો.
હા તો હા હા, એ ન જ જો તો કહી દીધું ને મૂકી દો એના.
બતાવું છું તમને, આ એકચ્યુઅલી તમારી ઉંમરમાં આ પહેરાય, આ ના પહેરાય. તમને કેટલી વાર કહું, આ પહેરો.
તો આવું તો આ આ નથી, આ ડિઝાઇન વાળું નથી.
તમે ગોવા જવું છે જ કેમ? મને પહેલા તમે એ ક્લિયર કરો.
ગમે ત્યાં જવું પણ મારે ગોવા જ જવું છે એટલે શું કરું?
સાંભળો, ગેટ આઉટ એટલે પેલું બાર
બહાર જતો રહો તો દુકાન બંધ કરી દો ને, પણ તો હું બહાર જતો રહું.
દુકાન, આમ પેલું શર્ટ
આ શટર પાડો, ચલો પાડો શટર પાડો.
એવું નહીં યાર.
તો ચડ્ડો છે?
તમારે કહું છું, તમારી ઉંમર થઈ ગઈ કાકા, તમારે ચડ્ડો જોઈએ છે?
હા તો
ચડ્ડો ઉપર એ ટાણી પેલો ચડ્ડો ફેંક છે. જો આ
પણ ડિઝાઇન વાળો નથી.
તમારે આમાં ડિઝાઇન જોઈએ, તમે આ જુઓ, આ
હા તો આ આ પ્લેનમાં શું છે?
તમારે
ગોવામાં આવું પહેરાતો છે, હોય છે.
તો તમારે આમાં ડિઝાઇન જોઈએ છે?
હા તો
આમાં આ બીજું લાવજો.
આ એ ડિઝાઇન વાળો છે.
તો આ ડિઝાઇન તો છે, આટલી તો સરસ ડિઝાઇન છે.
ક્યાં છે ડિઝાઇન? અરે આમાં આવે આ આ આ દેખા, આના ડિઝાઇન કહેવાય, આના ડિઝાઇન કહેવાય, આ ડિઝાઇન કહેવાતી હશે?
હા તો ઉપર ડિઝાઇન વાળો લાવું.
હા તો છે જ નહીં તમારી જોડે દુકાનમાં.
આવું આવું ચાલશે કઈ?
મેં શું કહ્યું તમને?
તમારે ડિઝાઇન વાળા ચડ્ડા જોઈએ છે.
હા,
આ આ I define who I am.
આ શું લાયા લાલ લીલું પીળું?
તમારે આવું સ્લીવલેસ આવું કંઈક પહેરવું હોય સાહેબ, આ ખરેખર આ જુઓ, આ અને નીચે આવું આવું પહેરો ને તમે એકદમ પેલા જેન્ઝી લાગશો
ના, માને માને જો. હા હા, જોકર જેવા લાગીએ, જોકર જેવા લાગીએ.
તમે. જેન્ઝી તમે આવું પહેરી જો એકવાર,
ત્યાં જઈને જુઓ ને કે આ જોકર ક્યાંથી આવ્યો?
તમે ખાલી વિચારો, આ આવું આવું સ્લીવલેસ પહેરી હોય નીચે આવું, તમે ખરેખર જેન્ઝી લાગશો.
વાતો કરો છો કે ના ભાઈ ના ના,
નહીં, તમારે નહીં લાગવું જેન્ઝી? માપી લો ને તમારી રીતે. હા
હા, હું માપી લઉં મારી રીતે. ચલો,
લો, મારું એમ માપી આપજો. ભાઈ કઈ છોટું હેડ, મારું માપ,
હા, માપી આપું. થર્ટી નાઇન છે. હા, માપું લે.
મારું ઉપરથી જ માપ્યું. અરે મારે કે બીજા કંઈકનું માપ નહીં કરાવવાનું. સમજો, સાંભળો, આ નીચે પેન્ટ હોય ને, પેન્ટ અહીંયાથી પહેરાય.
અરે હું તો હા, ખબર પડી ને, એ જ કહેતો હતો હું.
માણસો પેન્ટ અહીંથી પહેરે.
હા, હું એ જ કહેતો હતો કે પેન્ટ અહીંયાથી પહેરવાનું હોય.
આ તો પેલા વાંદરા હોય ને એ લોકોને અહીંથી આપે.
હા, હું એટલે જ તને એ જ વાંધો સમજીને જ મેં અહીંયાથી માપ્યું.
એ મેં પહેલા એ જ કર્યું છે. જો આ છે ને આપણે, તો કેટલાનું છે?
હા, તારે થર્ટી ફાઈવ છે અને મારે થર્ટી નાઇન છે. થર્ટી નાઇન વાળું બતાવો.
ચારનો ફરક છે. મારે આ છાતી છપ્પનની છે.
બત્રીસ છે.
મને એવું કહે લોકો છપ્પનની છાતી છે.
હા,
બોલો બીજું?
પેન્ટ બતાય નહીં યાર, શું બીજું બીજું બીજું?
પેન્ટ બધું ભૂલી જાવ છે પેન્ટ તમારે. લો પકડો.
બે આ રીતે બતાવાતું છે.
તો કઈ રીતે બતાવું તમને યાર? આ પેન્ટ ફટાફટ જુઓ અને નક્કી કરો એક તમારે કયું લેવું છે. લો,
લે, મારે કઈ લેવું નથી, ચાલ નથી લેવું, જા.
તમે હમણાં જ કીધું લેવું છે. અરે સાંભળો, એવું એવું ક્યાં નથી, પણ સાંભળો તો કઈ રીતે કરવાનો ધંધો?
અરે તો તું ધંધો કરતા આવડે છે તને? તો કઈ રીતે વ્યવસ્થિત કસ્ટમરને હેન્ડલ કરવાના હોય.
આ આવો એક મિનિટ, અહીંયા આવો, અહીંયા આવો. લો, હેન્ડલ કર્યા બસ.
અરે આ રીતે હેન્ડલ, આ તો મારો હેન્ડ છે, હવે કે હેન્ડલ છે?
તો શું કરવાનું?
વ્યવસ્થિત એને બોલાવીને બતાવવાના હોય કપડા કે ભાઈ આ રીતે છે, આ કપડો છે, બોલો તમારે કયું લેવું છે.
સારું સારું સારું. બેબી, આમાં તારે કયું લેવું છે?
એટલે આ બેબી બેબી ના કરે નકર એક પડી જશે.
બેબી, તારે બોર્નવિટા પીવું છે? પીવું છે બેબી? હું મૂડમાં નથી તું, એના માટે ગીત છે.
એટલે યાર આ તું બીજા બધાને હેન્ડલ કરે એવી રીતે મને ના કરે અને મને બહુ હલકામાં ના લે, નહીતર ખોટી અમે એ થઈ જશે.
શું થશે, શું થશે? ગુસ્સો કરો તમે.
ઉભો રે, ઉભો રે,
ના ના, તમે હા એ હા, ઉભા રહો, ઉભા રહો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
શું ગોળી ઘડિયાળ કાઢી?
હા હા હા, ચાલ.
હવે મારામારી કરશો એટલે આજથી માર. ના ના, ઉભા રહો. મારી વાત, મારી વાત, મજાક.
શું છે, શું છે તારે?
મારું નામ છે આરજે મી, તું radio mirchi આવું છું, Prank કરી રહ્યો છું, મજાક કરું. સાંભળો મારી વાત, સાંભળો મારી વાત, સાંભળો. અહીં ક્યાં છે કેમેરા?
તો યાર એ રીતે કહેતો
આ રહ્યો, અહીંયા જુઓ, અહીં કેમેરા ચાલુ. હાય કહી દો. અહીંયા અહીંયા પાછળ છે. મજાક કરું છું, મજાક કરું છું.
આવી મજાક થતી હશે યાર કોના જોડે?
હાલો, આ તમારે આ માપવું છે,
ના, હવે નથી માપવું.
માપી લો ને.
અમે ડોહા બરોબર છે, અમને ડોહા પ્રમાણે જ આપો બસ.
સાંભળો, તમને ખબર છે એક વસ્તુ એ ક્યારનું શું થઈ રહ્યું છે?
હમ શું થઈ રહ્યું?
તમારી સાથે મજાક કરું છું.
ભલે ને કરતા, હું ક્યાં ના પાડું.
મારું નામ છે આરજે મીત, હું radio mirchi માંથી આવું છું અને Prank કરી રહ્યો છું.
હમ હમ હમ
અહીંયા કેમેરા ચાલુ જ, જુઓ અહીંયા.
હા, એમ મેં જોઈ લીધું તમે.
આઈ ગાડી આય કહી દો.
હા,
Who is it?
Prankman, Prankman, M I T, M I T, Prankman, Prankman, M I T, M I T.